આજે આપણે બનાવીશું દરેક ઘરમાં બને એવી જ જાડા લોટની ભાખરી. પહેલાં આપણે ઘઉંનો જાડો લોટ લઈશું. 5 ભાખરીનો લોટ છે, એમાં જરૂરિયાત પ્રમાણે મીઠું નાખીશું, 2 પાવડા જેટલું તેલ નાખીશું અને તેલને બરાબર લોટમાં મિક્સ કરીશું, જેથી લોટમાં બધું તેલ મિક્સ થઈ જાય અને ભાખરી એકદમ સરસ કડક બને. જો બધું તેલ મિક્સ થઈ જાય ભાખરીમાં તો ભાખરી સરસ બિસ્કિટ જેવી બને, જે આપણે ચા સાથે પણ ખાઈ શકીએ અને શાક જોડે પણ ખાઈ શકીએ. હવે તેલ બરાબર આપણે લોટમાં એકદમ મિક્સ કરીએ છીએ. પછી આપણે એમાં નાખીશું પાણી અને જરૂરિયાત મુજબ પાણી નાખતા જઈશું, લોટ બાંધતા જઈશું. થોડો કઠણ લોટ બાંધવાનો છે. હવે આપણો લોટ તૈયાર છે અને લોટમાંથી એક આપણે ગોયણું લઈ અને હાથેથી બરાબર આમાં દબાવી દબાવીને સરખું કરતા જઈશું અને ગોળ કરી લેવાનું બધી બાજુથી. બધી બાજુથી ગોળ થઈ જાય એકદમ, ચારે બાજુથી આપણે ગોળ કરતું જવાનું છે. ચારે બાજુથી ગોળ થઈ જાય એકદમ સરખું એટલે આપણે એને વણવાની શરૂઆત કરવાની છે અને બધી સાઈડ ગોળ ભાખરી વણતું જવાનું છે. એકદમ બરાબર ગોળ ભાખરી બનાવતી જવાની છે, જેથી ધાર ઉપર પણ વણતી જવાની, એટલે એક પણ બાજુ જાડી પણ ન રહે, પતલી પણ ના રહે, બધી બાજુ એકદમ સરખી ગોળ ભાખરી બનશે. જાડી પાતળી બધી બાજુ સરખી થશે. હવે આપણી ભાખરી તૈયાર છે, એકદમ ગોળ થઈ ગઈ છે, સાઇઝમાં પણ મીડિયમ છે. આપણે એને પછી નાખીશું તાવડીમાં, જે માટીની તાવડી આવે એના ઉપર બનાવવાની છે. એક બાજુ શેકાઈ ગઈ છે, હવે આપણે એને બીજી બાજુ ફેરવીશું. એક બાજુ સરખી શેકાઈ જાય પછી બીજી બાજુ આવી એકદમ શેકાઈ જાય એટલે એને ફેરવી નાખવાની. પછી આપણે એને ડાયરેક્ટ ગેસ ઉપર ભઠ્ઠીમાં કરશું. આગળની સાઈડ જ સીધી નાખવાની એટલે તરત ફૂલશે ભાખરી. ફૂલે પછી પાછી આપણે એને એકાદ મિનિટ તાવડીમાં રાખવાની, જેથી કરીને એકદમ સરસ કડક થઈ જાય. હવે આપણે એને તાવડીમાં 1 મિનિટ થવા દઈશું, જેથી કડક થઈ જાય સહેજ. હવે ભાખરી બરાબર શેકાઈ ગઈ છે અને ભાખરીને આપણે નીચે ઉતારી લઈશું અને ઘી લગાવી લઈશું ભાખરીમાં, જેથી આપણે એને બધા જોડે ખાઈ શકીએ. શાક જોડે, ચા જોડે, બધા જોડે આપણે એને ખાઈ શકીએ. બરાબર ઘી લગાવાઈ ગયું છે. હવે આને શાક જોડે, ચા જોડે, બધી જોડે સર્વ કરી શકીએ. તમને મારી ભાખરીની રેસીપી ગમી હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણી ભાખરી તૈયાર છે હવે અને આપણે એને બધા જોડે સર્વ કરી.